આવી ગયા જો એટલે હું તો બગાડવાનું ભૂલી ગયો. આપણે આવી ગયા છે બળિયાદેવના મંદિરે. ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. હા,
કાકા ત્યાં નથી કાલે?
કોની ચા?
કાકા
કાકાની ચા.
કાલે.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
એમનેમ એમનેમ બંધ. જય માતાજી.
પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ મમ્મીને તો આવી ગયા છે હોટલે અને ચા પી રહ્યા હતા. બિલ ભરવા એક કામ કરું તાન ખુલશે લાગે, ખુલી જ ગયું ને બિલનું તો.
ખાઈ ખાઈને ખાઈને એવું કરે તો ખુલી જાય.
દસ વાગવા આયા, અગિયાર વાગે જા.
જઈને ઓટો મારી આવો તો ખાઈને જવું હોય તો એનો જે કરવું હોય તો આરામ જ જવાનું શું આપતા.
તમે જે જે લાવવાનું એ બરાબર લઈ આવું, બરાબર ને? જે લેવાનું દૂધ ને એવું બધું. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા ઘરે જમવા. જમવામાં શું બનાવ્યું? હું બનાવ્યું હું બનાવ્યું કે હડો ગાઈસ દો દો જા ડેટો અને ફુલેવર. તો ગાઈસ ડેટો મને કંટાળો આવે, દો દો ડેટો ઉકા નાખતો હોય અંદર યાર, હા ચૂકું છું બોલો. દો દો ડેટો ઉકા નાખતો હોય, હા દો દો ડેટો ઉકા નાખતો હોય બોલો. મારા ભાઈ કેવું પડે જે સક્કરીઓ ખાયા આપણે એટલા ખાવાનું બાવાનું ખાઈ લઈએ ને ફોન બોન ચાર્જિંગમાં મી ગઈએ તમને મસ્તી ના કંટાળો આવી ગયો આજ તો. ટીવી ચાલુ કરો છે, ટીવી બી જોઈએ કાંઈ આપણો ભાઈ નહીં ખાઈ વળી યાર ટીવી ચાલો જોઈએ મારે તો ટીવી. ચલો કાંઈ જાય ભાઈ તમે ગઈ તમે જોજો કે આપણે તો જમી મમ્મી આવી ગયા છે અને મારા મમ્મી પપ્પા જાય છે હવે ઘરે જમવા. અને કીધે ભાઈ જમી મમ્મીને આવશે હોટલ. જો હાલનો ફાડે કે હાલનો ફાટી ગયો ભાઈ, ફાટી ગયો. મેં તો કાલનો આને પેલા લિફ્ટમાં જ્યાં ફસાઈ ગયા હતા નહીં કોઈ પેલા
અંદર આવવા અંદર છે અંદર ખોલીને તો અંદર ખેંચી ખેંચીને કાઢે.
આટલું ખાસું ને તો નહીં કોઈ ને
નેતા જઈને બંધ થયું એટલે
હમ પણ ડોહો અને પેલી દાદી હતા નહીં કોઈ બે જણા.
ડોહો ગભરાઈ ગયો હતો.
ડોહો ગભરાઈ ગયો તો શું થયું? મેન ચાલ લઈ જાઓ ભાઈ, કચરો નહીં બધો ઓછો થાય. જો આ મથીનથી કટાલો પરખું કરે તો ભાવ ભરાઈ ગયો હોય તો. તો ગાઈ મમ્મી પપ્પા તો જઈ રહ્યા છે ઘરે જમવા. આપણે તો ઘરે જમીને આવ્યા. ફુલેવરના ડેટો ફુલેવરના ડેટો મને કંટાળો ખાવાનું. ચલો ગાઈ આપણે ગેટ બેટ રાખી દઈએ, મસ્તી કરી પણ બેહીએ થોડું ઘણું. ફોનમાં એડિટિંગ બેડિટિંગ બાકી હતી પણ વિડીયો વિડીયો એડિટિંગ કરી નાખે કદી કદી. થંબનેલ્સ બાકી હોય હજુ તો મને દસ ગાય થંબનેલ હતા જ બનાવું કે બાર વાગે એટલે થંબનેલ બનાવે એટલે વાંધો નહીં. પાછા મસ્તી બે થંબનેલ બનાવે, મમ્મી પપ્પા ઘરે જમવા જાય. જો આપણે મસ્તી બી આવી ગયા કન. આવજો, ટાટા બાબા સી you. એ પેલા આપણે એક જગ્યા કરશું, બધું મેળ દઈશું. પછી ઠેલો રહ્યો છે. હવે આ ઠેલો છે ખબર ફોન મૂકવા થાય. તમે સમજો યાર, કાંઈ ફોન ના આવે, ફોન આપ કઈ નહીં તો ના મિલાય ભાઈ. મમ્મી પપ્પા તો ઘરે જમવા ગયા ને મને એકલો કંટાળો આવે. અને ઉનાળો એટલે હવે અપુ જો કંટાળો આવે, બોરિંગ દિવસ થઈ જાય. જો એકદમ આમ સુમસાના કામ હવે તો હોળી આવે એટલે કઈ આ બધું ને કામ બંધ થઈ જવાનું છે.
કંટાળો છે ભાઈ. તો ભાઈ તો હોટલમાં એટલું બધું ચાલશે નહીં. તારે હોળી હોળી આવે એટલે ગાઈસ આમ બધા મજૂર ઘેર નહીં જાય, બે મહિના આવશે પછી કંટાળો આવશે. તો ગાઈસ હમણાં અંકિત મળે એટલે તમને મળીએ ગાઈસ. અંકિત આવે તો મળીએ તમે ગાઈસ. તમે તો હમણાં અંકિતભાઈ આવી ગયા છે નોકરી અને ફાઇનલી ગાઈસ આપણે તો જઈએ છે બાધા કરવા. આપણે જે બાધા કરવાની છે ને બળિયાજી રાખી હતી એટલે માટે બાધા કરવા જઈએ છે ઘરે. એટલે હમણાં અંકિતભાઈ આવ્યા ને પપ્પાને તો ઘરે જ છે. પછી આપણે જઈશું તલાવે બાધા કરવા. અંકિતભાઈ આવી ગયા એટલે આપણે અંકિત ચાવી બાઈકની લે, ચાવી લે બાઈક. તો ચલો કઈ આપણે જઈશું અહીંથી બાધા કરવા જઈશું બળિયાદેવી. તો ચાવી અંદર જ છે. ચલો કઈ તો આપણે ઘરે જઈને તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે જો આપણે કરીએ આપણે જે છે બાધા કરવા માટે બળિયાદેવી. તમે જો છો મમ્મી જી એવું ગરમ કરે છે. આ પપ્પાને મસાલો, આ તો મસાલો તો જ્યો જ નહીં. સાચું કહો જો, આ મસાલો તો બંધ કરતા જ નહીં.
અરે હવારો તાર મને માથા કોને લાવ્યો છું મસાલા પૈસા નથી
હોવા પણ બંધ હતું. આશિકાને તો હું કરું, આશિકાની દુકાન બંધ હતી ગલ્લો.
પછી તને ભાઈ.
હું કેવું દીદી, આજે ખોટી વાત યાર, સાચી વાત ને ખોટી વાત યાર, મારી જવે પા તો આગળ કંડિશન તો લેવાનું નહીં આગળથી બધું બધું
હા, એ તો એ જ
લોટ લોટ લેવાનું લોટ
લોટ.
રોજ કોથરીમ પર લે.
એ જ ને
કોથરી લાવજે એક હારું જબલું.
જબલું જબલું શું લઈ જવાનું મમ્મી લોટ અને
રોજ એટલું જ લઈ જવાનું. તારા ગોળ ને ભાઈ, એ તો રોજ એટલો જ ગોળ હોય. હવે કુલે બનાવી જાય તો ખાઈ નહીં, તો તો ફેંકવી પડે રોજ અને રોજ તો કોમમાં આવી જાય નહીં.
એ વાત સાચી. હમ નખરો પુરાણો નહીં બધા મમ્મા છે.
અને ગોળ ને કીધું કે.
રોજ.
ગઈ આપણે તો જવાનું છે આપણી ધનુ ન લઈ આપણે બાઈન તો બની રહ્યો ખીચડી ગરમા ગરમ. અને ફાઇનલી ગાઈસ તો આપણે જવાનું જો ધનનું લઈને આપણે પપ્પાને બધું તૈયાર થઈ ગયું. ફાઇનલી ગાઈસ તમે જો છો બીજો બધો સામાન લેવાનો એ આપણે અહીંથી કંદોસા અમાર ગામનો ગાઈસ બહુ જૂના એકદમ બધું મીઠાઈ મીઠાઈ ગાઈસ બધું કમ્પ્લીટ, ભજીયા ભજીયા ગાઈસ એકદમ બધું મસ્તી મળે. અને આપણે જે બધું લેવાનું હોય એ પપ્પાને લઈ જાય. તમે જોઈ શકો પપ્પાને બધું લેવા ગયા, લાડવાને એવું ચડાવવાનું ને બળિયા દેવે એવું બધું લેવા ગયા મારા પપ્પા અને મારા મમ્મી. કોઈ બી આમ બાધા બાધા હોય તો ગાઈસ ને અહીંથી જ બધું આપણો સામાન વામાન લઈ જઈએ કે બળિયાદેવના લાડવા ચડાવવાના હોય, બુંદીના લાડવા એવું બધું ગાઈસ, પેડા બેડા કોઈ બી મંદિરે ચડાવવાનું હોય તો ગાઈસ આપણે અહીંથી લઈએ. તમે આપણે ભાગોળ આવી રહી અને એકન આ છે જો હું તો કાંઈ બધું પકડીને બે, એટલે હું પપ્પાને જાય મૂકતા તમે લઈ આવતા, એટલે આપણે રિક્ષામાં બેસીએ, પછી ડાયરેક્ટ આપણે તમને ગાઈ મંદિરે જઈને તમને મળીએ ગાઈસ. ગાઈસ, આપણે તો આવી ગયા છે બળિયાદેવના મંદિરે, તમે જોઈ શકો. તો ફાઇનલી ગાઈસ, પપ્પા તો નારિયેળ વધી રહી જો એક. તો ગાઈસ, આપણે મંદિરે ચલો, બાધા બાધા પાઈને પછી તમને પણ બંધ હતું. એટલે ગાઈસ, આપણે બાધા કરી લીધી છે અને હવે જઈશું ડાયરેક્ટ પેલા baliyadev ને આપણે તો કન. તો ફાઇનલ ગાઈસ, આપણે જો આપણે તો રસ્તામાં હે ને કણ baliyadev આપણા ગામના કઈ કન આપણા ઘર આગળ નહીં, આ આગળ. શું ગયા
તો આથી પેલી
બે જાડો ઘેર થઈને જવાનું હતું ને પેલું.
ઓવે લે, લોટો નહીં ભર જવાનું.
એ વાત સાચી.
બાલા.
ચલો, ધનનું ચાલુ કરવા દો. એટલે ગાઈસ, હવે તો આપણે આઈકાન baliyadev હોય ને એકાન જઈએ છે. આપણે જો દિવાળી લીધા, મમ્મીએ પ્રસાદની લઈ લીધી, પછી હવે તમને ડાયરેક્ટ આપણે મંદિરે જઈને ગાઈસ તમને મળીએ. ચાલો, ચાલતી ગાડી આપણે, ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, મમ્મીને આપણે બધા જઈએ છે, તમને મંદિર જઈને તમને મળીએ. હા, લઈ લે એને ભાઈ. ચાલો ગાઈસ, આ મંદિર જઈને તમને મળીએ. સિસ્ટમ ક્રિએટ ના. તો ફાઇનલી ગાઈસ, આપણે તો છે બળિયાદેવના મંદિરે, મમ્મી પપ્પા એમ બધા પાછળ આવી રહ્યા છે. જો ગાઈસ, આપણે આ બે બ્લોકમાં છે ગાઈસ મંદિર, તો તમને ગાઈસ પેલા મંદિર બતાવીએ મારા. તો ગાઈસ, ગમે તેવો તાવ હોય, તમને ઉધરસ આવતી હોય કે અમે ગમે ત્યાં બીમાર પડ્યા હોય ને, બળિયાદેવનું નામ પડે એટલે ગાઈસ તમે ઊભા થઈ જાઓ. ગાઈસ, મને ઉધરો મટી નથી, હું જેટલું દવા લાવ્યો ને અંજીસર ને બંજીસર બધું નીકાળ્યું, પણ મટાની ઉપરથી ગાઈસ વધારે થતું હતું. તો પછી મમ્મી કહે છે બાધા રાખે. હું કહું હા, પહેલાં જ રાખ્યો હતો ત્યાં તો મોટું થઈ ગયું. તો ચાલો ભાઈ, આપણે આવી છે બળિયાદેવના મંદિરે, મમ્મી પપ્પા પાછળ આવી રહ્યા છે. તો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ જો ગાઈસ, આ મમ્મી બી આવી ગયા છે પ્રસાદ ને એવું લઈને, baliyadev ચડાવવાનું છે પ્રસાદ ને એવું. સાહેબ ગોગ મહારાજનો ફોટો છે, અગર દીવાબત્તી થાય છે. આવી ગયા જો ગાઈસ, એટલે હું તો બગાડવાનું ભૂલી ગયો. જો ગાઈસ, આ કુલડી કહેવાય ને મમ્મી?
પેન મેં લેખું લઈ સંજય થોડું થોડું કરીને
ચોકન મેલું બાર. તો ગાઈસ કુલડીઓ બહાર મૂકી દઈએ, અંદર ઢોળાય એટલે બગડે બધું ટાઈ છે ને એટલા માટે. જો અહીંયા મૂકી દઈએ ગાઈસ આપણે. તો ગાઈસ આપણે કુલડી મૂકી દઈએ છે બહાર. મમ્મી મમ્મી પપ્પાને કરી હશે, પપ્પા દિયા કરી હશે અને મમ્મી પ્રસાદ.
કંકુ તે
તો ગાઈસ બહારનું બંધ કરી દઈએ, પછી બહાર બહાર મૂકીએ પ્રસાદ, પહેલાં બંધ કરી દઈએ, નકર અંદર પાછો કૂતરો બેસીને બગાડી ટાઈલ્સ ને એવું. પ્રસાદી ચડાવી રહ્યા છે આપણા baliyadev. બાધા રાખી દે, વાત પૂરી થઈ ગઈ બાધા, એટલે પ્રસાદી ચડાવી દીધી. પહેલાં તો baliyadev ગયા અને હવે એક આયા.
લાયા તા ને અગરબત્તી.
પપ્પા લાવે ને અગરબત્તીનું નારિયેળનું બે લાવે.
એ જ મેં
હા હા, વીજ મેં લેવાનું તો.
એ મેં દે.
બોલો બળિયાદેવની જય. ભાઈ તમને વાત કરી આપણે. તો કઈ સૂર્ય અમન તો કઈ દેખાતું જ નહીં કોઈ. હા, એ ના ભરાઈ હુક લાગે કોઈ. તો કઈ સૂર્ય અમન ને વીડિયો કઈ દેખાય બહાર ના નહીં બોલતો. લાય પેલું તો જો ટોકન કરવા જોગણી માં બાર મંદિરે
આ કરવા જજો લીધું. હમ.
લાય દીવે ચાલુ તો દીવો કંક
ચાલુ નહીં કરે.
તો હવે ચલો કઈ જાય તમને ઘરે જઈને તમને મળીએ ગાઈસ. ગાઈસ આજનો બ્લોગ તમને સારો લાગે તો ગાઈસ તમને ખબર હશે આજ તો કરવા જતા આપણે બાધા બળિયાદેવની બાધા કરવા જતા અને પછી આવીને પપ્પાને મેકવા ગયા ને એવું કરે ટાઈમ આપણે થઈ ગયો એડિટિંગ કરવાનો ટાઈમ તો આપણે સાંજ પડી ગઈ છે અને દરરોજના જેમ હવે કરશું બ્લોગનો એન્ડ. જો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. અવનવા બ્લોગ જોવા માટે સંદીપ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. મળીએ ગઈ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.